Literature Guide એટલે કે સાહિત્ય માર્ગદર્શિકા. ગાઈડ ટુ લિટરેચર એ અગત્યનું ટર્શિયરી ઇન્ફોર્મેશન સોર્સ છે, જે સંશોધક, વિદ્યાર્થી અને વાચકને ચોક્કસ વિષય ક્ષેત્રે ઉપલબ્ધ પ્રાઇમરી અને સેકન્ડરી સોર્સ સુધી પહોંચાડવા માટે માર્ગદર્શન આપે છે. સરળ ભાષામાં કહીએ તો ગાઈડ ટુ લિટરેચર એ પુસ્તકો, જર્નલ્સ, બિબ્લિયોગ્રાફી, એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ સેવાઓ જેવા સ્ત્રોતોનો માર્ગદર્શક છે. મિનિંગ, ગાઈડ એટલે માર્ગદર્શક અને લિટરેચર એટલે સાહિત્ય પ્રકાશન. એટલે ગાઈડ ટુ લિટરેચર એ એવો પ્રકાશન છે જે સંશોધકને જણાવે છે કે કોઈ વિષય પર કયા કયા પુસ્તકો, જર્નલ્સ, બિબ્લિયોગ્રાફી, રેફરન્સ બુક્સ વગેરે ઉપલબ્ધ છે અને તેઓ ક્યાંથી મળી શકશે. લક્ષણો જોઈએ તો ટર્શિયરી સોર્સ એટલે કે સીધી માહિતી નહીં આપે, પરંતુ અન્ય સ્ત્રોત સુધી પહોંચાડે છે. કોમ્પ્રિહેન્સિવ કવરેજ એટલે ચોક્કસ વિષય ક્ષેત્રની ઉપલબ્ધ સામગ્રીનું સંકલન. અરેન્જમેન્ટ જોઈએ તો આલ્ફાબેટિકલ, સબ્જેક્ટ વાઇઝ અથવા ક્લાસિફાઈડ ક્રમમાં ગોઠવેલું છે. અપડેટેડ ઇન્ફોર્મેશનમાં સમયાંતરે નવી આવૃત્તિઓ પ્રકાશિત થતી રહે છે. બિબ્લિયોગ્રાફિક ડિટેલ્સ એટલે કે લેખક, શીર્ષક, પ્રકાશક, વર્ષ, પાના વગેરેની માહિતી મળે છે. યુઝર ફ્રેન્ડલી, જેમાં સંશોધકને લિટરેચર સર્ચ માટે પ્રાથમિક માર્ગદર્શન આપે છે. પ્રકારો જોઈએ તો જનરલ ગાઈડ્સ ટુ લિટરેચર એટલે કે બધા વિષયો આવરી લે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો Guide to Reference Books, Alice Kroger Winchell. Subject Guide Literature, જે ચોક્કસ વિષય ક્ષેત્રે માહિતી આપે છે. ઉદાહરણ તરીકે Guide to Reference in Science and Technology. National Guide to Literature, જે ચોક્કસ દેશના પ્રકાશનો પર આધારિત છે. ઉદાહરણ તરીકે Indian National Bibliography, a Guide to Indian Publication. Library and Information Science Guides, જે એલઆઈ ક્ષેત્રના સાહિત્ય માટે છે. ઉદાહરણ તરીકે Guide to Literature in Library and Information Science. ભૂમિકા જોઈએ તો સંશોધકને યોગ્ય લિટરેચર શોધવામાં મદદ કરે છે. લિટરેચર રિવ્યુ માટે પ્રથમ પગલું છે. લાઇબ્રેરી સાયન્સ રેફરન્સ સર્વિસમાં અગત્યનું સાધન છે તથા વિષય આધારિત બિબ્લિયોગ્રાફિક નિયંત્રણ માટે ઉપયોગી છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શૈક્ષણિક સંશોધનમાં માર્ગદર્શન પૂરું પાડે છે, સમય બચાવે છે અને સીધું યોગ્ય સ્ત્રોત સુધી લઈ જાય છે. ઉદાહરણ તરીકે Guide to Reference Books, Guide to Literature in Science and Technology અને IASLIC Guide to LIS Literature. નિષ્કર્ષ જોઈએ તો Guide to Literature library science ક્ષેત્રે ખૂબ અગત્યનું છે, કારણ કે તે સંશોધકોને સાહિત્ય શોધવાની દિશા આપે છે. તે સીધું જ્ઞાન નહીં આપે, પરંતુ સંશોધકને બતાવે છે કે કયા સ્ત્રોતમાંથી જ્ઞાન મેળવી શકાય છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓએ જનરલ, સબ્જેક્ટ, નેશનલ પ્રકારના ગાઈડ્સ વિશે જાણવું જોઈએ, જેથી તેઓ સંશોધન કાર્ય વધુ સુવ્યવસ્થિત કરી શકે છે.